નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવતીકાલે ગુરુવાર રાજુલા શહેરમાં ક્યાં ક્યાં લાઇટ જશે તેના સમાચાર આપતા પહેલાં આપને એક વિશેષ સમાચાર અમે આપી દઈએ. રાજુલા પંથકમાં લોકોમાં વિશ્વાસપાત્ર અને સતત વિકસી રહેલા શ્રેયા ગ્રુપ, લોકલ ફોર વોકલના સૂત્રને સાર્થક કરતું એટલે શ્રેયા ગ્રુપ રાજુલા, જેમાં આપને વાસણ ધોવાનું લિક્વિડ, કપડાં ધોવાનું લિક્વિડ, વિવિધ ફિનાઇલ, ટોયલેટ ક્લીનર વગેરે રાજુલા સિટીમાં તાત્કાલિક હોમ ડિલિવરી ફ્રીમાં, મફતમાં આપવામાં આવશે. ઉપરાંત શ્રેયા ગ્રુપમાં આપને બ્યુટી પાર્લર, ચણિયા ચોળી ભાડે, વિવિધ પ્રકારના સાડીઓના સેલ તદ્દન હોલસેલ ભાવે, ઉપરાંત કુર્તી, પ્લાઝો વગેરે જેવી લેડીઝ વેરની તમામ આઇટમો, ચિલ્ડ્રન વેરની તમામ વસ્તુઓ તો મળશે જ. આજે જ અમારા શોપની મુલાકાત લ્યો. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા પીજીવીસીએલ કચેરી તરફથી અગત્યની સૂચના. રાજુલા પીજીવીસીએલ કચેરી તરફથી મળતી માહિતી મુજબ આવતીકાલે તારીખ 20/6/2024 અને ગુરુવારે રાજુલા શહેરમાં સવિતાનગર ફીડર સવારના 9 વાગ્યાથી બપોરના 3 વાગ્યા સુધી બંધ રહેવાની સૂચના મળેલી છે. સમય, સંજોગો અને વિસ્તારમાં ફેરફાર થઈ શકે છે. જો આવતીકાલે ગુરુવારે સવારે વરસાદ હશે તો આ વીજળી કાપને કેન્સલ કરવામાં આવશે. આ સમાચાર માટે કાનાબાર ન્યૂઝ કોઈ પુષ્ટિ કરતું નથી. છતાં આ સિવાય વધુ વિગત માટે રાજુલા પીજીવીસીએલ કચેરી રાજુલાનો કંટ્રોલ રૂમનો સંપર્ક કરવા મહેરબાની. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.